કલ્યાણપુરના નગડિયા ગામના યુવાને જુદા જુદા સમયે પોરબંદરના ચાર શખ્સો પાસેથી લાખ વ્યાજે લીધા બાદ કરોડથી વધુ વસૂલ્યા છતાં ધમકી આપીને ચેક લખાવી કોર્ટમાં ફરિયાદ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જે મામલે પોલીસે ચારેય શખ્સોની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ પર લીધા છે ઉપરાંત તેઓની પાસેથી અનેક કોરા ચેક વાહનોની આરસી બુક પ્રોમિસરી નોટ સહિતના દસ્તાવેજો કબજે કર્યા છે મૂળ પોરબંદરના દેગામ નજીક પાટિયા પાસે રહેતા અને હાલ નાગાર્જુનગડીયા ગામે સિદ્ધેશ્વર મંદિર પાસે રહેતા કેશુ સિદ્ધેશ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ દેગામ ખાતે ખેતીની જમીનમાં સુધારો કરાવવા માટે નવા કુંભાળવાળા વિસ્તારમાં રહેતા અને વ્યાજ વટાવનો ધંધો કરતા સંજય કટાળા પાસેથી તારીખ અઢાર અગિયાર બે હજાર ઓગણીસના દસ લાખ રૂપિયા માસિક દસ ટકાના વ્યાજે લીધા હતા જેનો સમયગાળો પૂર્ણ થતા સંજય અને તેની સાથે કામ કરતા ઇન્દુ બાપુએ વ્યાજ ચૂકવવા દબાણ કરતા કેશુએ શાળા અને મિત્ર પાસેથી ઉધાર રકમ લીધી હતી ઉપરાંત ખેતીની ઉપજમાં આવેલ રકમ મળી બાર લાખ ચૂકવ્યા હતા બે હજાર એકવીસમાં તેની કારને અકસ્માતને કારણે મોટી નુકસાની થતાં આઠ લાખ રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં સંજય પાસેથી ફરીથી આઠ લાખ રૂપિયા દસ ટકા વ્યાજે લીધા હતા કુલ અઢાર લાખનું માસિક દસ ટકા વ્યાજ લેખે વ્યાજ ચડતું હતું જે ચૂકવવા સંજય અને તેની સાથે કામ કરતો ઇન્દુ બાપુ ફોન પર અને રૂબરૂ ધમકી આપીને કેશુ અને તેના પરિવારજનોનું અપહરણ કરવા ધમકાવતો હતો ધમકીને કારણે કેશુએ મિત્ર પાસેથી પાંચ લાખ અને શાળા પાસેથી ચાર લાખ ચાલીસ હજાર હાથ ઉછીના અને પોરબંદરના છાયા પંચાયત ચોકી પાસે રહેતા કિસ્મત મોરી નામના શખ્સ પાસેથી પંદર ટકા લેખે પાંચ લાખ વ્યાજ લે કુલ રૂપિયા ચૌદ લાખ ચાલીસ હજાર ભેગા કરીને વીસ સાત બાવીસના વ્યાજની ચૂકવણી કરી હતી ત્યારબાદ સંજયને વ્યાજની કે મૂળ રકમની ચૂકવણી થઈ શકે તેમ ન હોવાથી તેઓ ધમકાવતા હતા તેની બીકને કારણે દેગામની ગામની સીમમાં આવેલ ખેતીની જમીનનું વેચાણ કરીને તેમાંથી મળેલ રકમ પૈકી આઠ મહિનાનું ચૌદ લાખ ચાલીસ હજાર વ્યાજ સંજય કટારાને ચૂકવ્યું હતું ત્યાર પછી પણ મૂળ રકમ આઠ લાખની ચૂકવણી માટે ધમકીઓ મળતા જમીન વેચાણના રૂપિયામાંથી વધુ છ લાખ રૂપિયા વ્યાજના સંજયને ચૂકવ્યા હતા ત્યારબાદ પર મૂળ રકમ અને વ્યાજના દસ લાખની ચૂકવણી માટે ધમકી અપાતા વીસ ત્રણ બે હજાર ચોવીસના સંજયને ને સોળ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા પેનલ્ટી સહિત ચૂકવાઈ હોવા છતાં સંજય જામીનગીરી સ્વરૂપે દિલીપભાઈના પ્લોટની ફાઇલ અને બે ચેક ગેરવી લીધા હતા અને સંજયે કેશુની કાર અને બાઇક પણ ગેરવી લીધા હતા સંજયને વ્યાજની ચૂકવણી કરવા માટે કિસ્મત પાસેથી લીધેલી રકમની ચૂકવણી ન થતા કિસ્મત અને તેની સાથે કામ કરતા અર્જુન મકવાણાએ અવારનવાર ધાક ધમકી આપી હતી ત્યારબાદ કેશુ અને તેના સંબંધી બચુભાઈ સુંદાવદરા કમલાબાગ પાસે નીકળ્યા ત્યારે અપહરણ કરવાનો પ્રયાસ થયો હતો કેશુ પાસે રૂપિયા ન હતા અને જમીન વેચાણના રૂપિયા આવવાના હતા તે આવી જતા તારીખ વીસ બાર બે હજાર ચોવીસના વ્યાજ અને મૂળ રકમ પેટે એકવીસ લાખ કિસ્મતને ચૂકવ્યા હતા તેમ છતાં વધુ રકમ માટે થઈને દબાણ કરીને દરાવી ધમકાવી ચેક અંગેનું લખાણ લખાવી કારની બુક આરસી બુક લઈ ગયા હતા અને ચેક રિટર્નનો કેસ પણ કોર્ટમાં કર્યો હતો આ રીતે સંજય પાસેથી અઢાર લાખ દસ ટકા વ્યાજે લીધા બાદ બોતેર લાખ પચાસ હજાર અત્યાર સુધીમાં વસૂલ્યા હતા અને કિસ્મત અને અર્જુન મકવાણાએ દસ લાખના છેતાલીસ લાખ ત્રીસ હજારની રકમ વસૂલી હતી આમ ચારેય વ્યાજખોરોએ અઠ્યાવીસ લાખના કુલ એક કરોડ અઢાર લાખ એસી હજાર વસૂલ્યા હતા તે છતાં ધમકી આપતા ચારેય શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી જે મામલે પોલીસે ચારેય શખ્સોની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ પર લીધા છે અને ચારેય પાસેથી અન્ય લોકોના કોરા ચેક વાહનોની આરસી બુક મિલકતોના સાતાખત પ્રોમિસરી નોટ સહિત અનેક ડોક્યુમેન્ટ કબજે કર્યા છે

અને માનસિક શારીરિક ત્રાસ ગુજારી અને વ્યાજની વસૂલી કરવી તથા બળજબરીથી નાણાં પચાવી પાડવા નાણાં તથા અન્ય મિલકતો પચાવી પાડવા વગેરેની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદી કેશુભાઈ અર્બમભાઈ સુંડાવદ્રા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે જેની વિગત એવી છે કે આ ગુનાના જે ફરિયાદી છે એમણે બે હજાર ઓગણીસમાં પોરબંદર જિલ્લાના ભેગા ગામના મૂળ રહેવાસી તથા હાલ પોરબંદર જે રહે છે તેવા આરોપી નંબર એક ભરત ઉર્ફે સંજય ધનાભાઈ કટારા તેમની તથા એમના સાથેના આરોપી નંબર બે ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુ બાપુ ખુમાનસિંહ ગોહિલ વિગેરેનાઓ પાસેથી લગભગ દસ ટકા માસિક વ્યાજના ધોરણે અઢાર લાખ રૂપિયા વ્યાજે તેમણે લીધે જેની આ જે આરોપીઓ છે તેમના દ્વારા ખૂબ જ આ દસ ટકા જેટલા માસિક વ્યાજે ખૂબ જ ઊંચા દરે વ્યાજની પણ વસૂલ કરવામાં આવેલ છે તથા પેનલ્ટી પણ અલગ અલગ પ્રકારની વસૂલ કરી લગભગ રૂપિયા બોતેર લાખથી વધુ જેટલી રકમની એમની પાસેથી બળજબરીથી પચાવી પાડેલ છે તથા આ જ ફરિયાદીની જે ફરિયાદ છે એ પ્રમાણે આરોપી નંબર ત્રણ છે કિસ્મત કિશોરભાઈ મોરી તથા અર્જુન ઉર્ફે બુધો જેઠાભાઈ મકવાણા તેમની પાસેથી પણ આરો આ જે ફરિયાદી છે તેમણે લગભગ પાંચ પાંચ લાખ બે વખત એટલે લગભગ દસ લાખ રૂપિયા જેટલા પંદર ટકાના માસિક વ્યાજે આ વ્યાજ વ્યાજે રૂપિયા આરોપીઓએ ફરિયાદીને આપેલ અને એની પણ ખૂબ જ ઊંચા વ્યાજની પેનલ્ટી સહિત રકમ લગભગ પિસ્તાલીસ લાખથી વધુ જેટલી રકમ આરોપીઓએ ફરિયાદી પાસેથી બળજબરીથી વસૂલ કરેલ છે સાથે સાથે આ જે ફરિયાદી છે એમના ઘણા બધા કોરા ચેક આ આરોપીઓએ પચાવી પાડેલ છે એટલે કે લઈ લખાવી લીધેલ છે તથા આરોપીના એક જે સગા છે એમની પ્લોટની ફાઇલ પણ પચાવી પાડેલ આરોપીના વાહનો પણ પચાવી પાડેલ છે આ પ્રકારની ફરિયાદી દ્વારા ભગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવેલ હતી જેથી તરત જ ફરિયાદ નોંધી અને બગોદર પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ કરતા અધિકારી છે પીએસઆઈ એમના દ્વારા આની તપાસ સંભાળી ચારેય આરોપીઓને ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આ તમામ આરોપીઓ પાસેથી ચારેનું ભેગા મળીને લગભગ લગભગ પોરબંદર જિલ્લા પોલીસને સોથી વધુ ચેક આ જે ચારો આરોપીઓ છે એમના રહેઠાણ તથા ઓફિસના જે સ્થળો છે ત્યાંથી સોથી વધુ કોરા ચેક કે જેમાં ચેક લગનારની સહી છે તે રિકવર કરવામાં આવેલ છે વાહન વેચાણ કરાર જે જેનું વાહન આરોપીઓએ મેળવેલ છે એવા લગભગ છ વાહન વેચાણ કરાર રિકવર કરવામાં આવેલ છે પ્રોમિઝરી નોટ બહાર જેટલી રિકવર કરવામાં આવેલ છે આ બધા અલગ અલગ વ્યક્તિઓના છે ફરિયાદી સિવાયના પણ આમાં ઘણા બધા વ્યક્તિઓ છે જેના આ બધા ચેક તથા વેચાણ કરાર પ્રોમિઝરી નોટ વગેરે મળેલ છે અઘાટ વેચાણ દસ્તાવેજ પણ ત્રણ જેટલા મળેલ છે અલગ અલગ વ્યક્તિઓના પૈસા હાથ ઉછી આપ્યા હોય તેવા પણ કરાર ત્રણ જેટલા મળ્યા છે સ્ટેમ્પ અને એની સાથે જે કોરા ચેક જે છે એવા લગભગ ચાલીસ એક જેટલા અમને સ્ટેમ્પ પણ મળેલ છે સાટાખત કુલ લગભગ ચાર ઇંચ જેટલા અલગ અલગ વ્યક્તિઓના મળેલ છે નાણાકીય હિસાબો લખેલ ડાયરી કે જેમાં કોને કેટલા પૈસા આપ્યા કેટલા ટકા વ્યાજે આપ્યા ક્યારે આપ્યા વગેરે હિસાબ છે એવા પાંચેક લગભગ અમને ડાયરી તથા નોટબુક પણ મળેલ છે ટીટીઓ ફોર્મ કે જે વાહન વેચાણ ફોર્મ આપણે ગણીએ છીએ એવા ત્રણેક જેટલા મૂળ માલિકની સહી સાથેના અમને મળેલા છે આરસી બુક અલગ અલગ વાહનોની કે જેના ઉપર આ આરોપીઓએ અન્ય લોકોને વ્યાજ આપેલા છે વ્યાજે પૈસા એવા આરસી બુક વાહનોના દસ્તાવેજ અમને બારેક જેટલા મળેલા છે અને રોકડ રકમ પણ ચાલીસ એક હજારની આસપાસ હશે અમને આ જે અમની ઓફિસ અને બેઠાન્સ હતી અમને મળે છે ચારે આરોપીઓને અટક કરી કાયદેસર કાર્યવાહી કરી અને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવે અને દિન દસના રિમાન્ડ માંગવામાં આવે જેમાં નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ અરજી પોલીસની મંજૂર કરી અને ચારેય આરોપીઓના દિન ત્રણના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે જેથી આમ આ ચારેય આરોપીઓ દ્વારા મોટા પાયે વ્યાજખોરીનું રેકેટ નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું છે જેની હાલ પોરબંદર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આ જે અમને જે ચેક તથા અલગ અલગ પ્રકારના દસ્તાવેજ હિસાબો જે મળેલ છે એમાં જે પણ અન્ય અન્ય વ્યક્તિઓ જે પણ છે જે આના ભોગ બના હોઈ શકે છે તે તમામને બોલાવી એમની પણ તપાસ કરવામાં આવે છે અને આવશે અને તેમાંથી જો અમને ફરિયાદ મળશે તો એ તાત્કાલિક આ પીડિતોની ફરિયાદ પણ નોંધવામાં આવશે સાથે સાથે હું આપના માધ્યમથી પોરબંદર જિલ્લાની તમામ જનતાને હું વિનંતી કરું છું કે આ જે ચારેય આરોપીઓ છે ભરત ઉર્ફે સંજય ધના કટારા ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુબાપુ કુમાનસિંહ ગોહિલ કિસ્મત કિશોરભાઈ મોરી તથા અર્જુન ઉર્ફે બુધો જેઠાભાઈ મકવાણા એમનાથી જો કોઈ પણ વ્યક્તિ પીડિત છે એમના વ્યાજના વીસ ફસાયેલ છે તો આપ પોતે અથવા તો આપના જો સગાવાલા કોઈ કે મિત્રમંડળમાંથી કોઈ પણ વ્યક્તિ આમાં ફસાયેલ હોય આ વ્યાજના આ લોકો દ્વારા જો એમની પાસેથી વ્યાજની પકડાણી ઉડાણી કરવામાં આવતી હોય તો તેવાને પોરબંદર જિલ્લા પોલીસના આપના નજીકના કોઈપણ પોલીસ સ્ટેશને લઈ જાય તાત્કાલિક આ ચારેય આરોપીઓ વિરુદ્ધ પોલીસને ફરિયાદ પણ આપી શકો છો તાત્કાલિક એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે છે આ સિવાયના પણ જે અન્ય કોઈ પણ વ્યાજખોરો છે જેનાથી આપણી આપ કે આપના કોઈપણ મિત્ર મંડળ કે સગાવાલા જો વ્યાજના વીસ ચક્રમાં ફસાયેલા હોય અને આના ત્રાસથી જો આના ત્રાસ ભોગવતા હોય તો એવા પણ વ્યક્તિઓને પોરબંદર જિલ્લા પોલીસના કોઈપણ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તાત્કાલિક ફરિયાદ આપવા માટે હું આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી પોરબંદર જિલ્લાની પ્રજાને વિનંતી કરું છું આ જે ચારે આરોપીઓ છે એમાં આરોપી નંબર ત્રણ જે કિસ્મત કિશોરભાઈ મોરી છે એમના ઉપર બે હજાર પંદરમાં કમલાબાદ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ચાર અ મુજબનો ગુનો નોંધાયેલ છે તથા અર્જુનભાઈ આરોપી નંબર ચાર અર્જુનભાઈ બુધો જેઠાભાઈ મકવાણા એના ઉપર કમલાબાદ પોલીસ સ્ટેશનમાં બે હજાર અગિયારમાં ગુજરાત નાણાં નિર્ધાર કાયદો એટલે કે મની લેન્ડર્સ એક્ટ હેઠળ તથા આઈપીસીની કલમ ત્રણસો છ હેઠળ ગુનો નોંધાયેલ છે હાલની માહિતી મુજબ કિસ્મત મોરી તથા અર્જુન મકવાણા એ બંને આ રીતે સાથે મળી અને રેકેટ ચલાવેલ છે તથા સંજય કટારા અને જે હિન્દુ બાપુ છે તેઓ પણ મળીને સાથે રેકેટ ચલાવેલ છે અને અલગ અલગ રીતે એકબીજાને મદદગારી પણ કરે છે